તો મેં કોઈ જાતિવાદ કર્યો નથી મેં રહી વાત કીધી આક્ષેપો કોઈ પણ વ્યક્તિએ કર્યા એ ઠીક છે જે રીતે આ લોકોને એવું લાગ્યું આક્ષેપ કર્યા આપણે આવું કરવું ન જોઈએ જો પહેલી વાત તો એ મારી પર એવું કહે છે કે જાતિવાદ છે તો જાતિવાદ હોત તો મેં ત્રિશક્લા બનાવ્યા અને અન્ય જ્ઞાતિના છે ચાર આશ્રમ છે સરખેજ જુનાગઢ વાક્યા અને નર્મદા ચાર આશ્રમ મારા હાથમાં તો ચારેય આશ્રમમાં અલગ અલગ ના સંતોને મૂકવામાં આવ્યા છે જો જાતિવાદ હોત તો બીજા સંતો છે એ મારી જે જાતિ છે એના નથી એ તો અલગ જ્ઞાતિના છે વાક્ય છે તો ભારતી તો રાજપૂત દૂધનું દૂધ નું બ્રાહ્મણ નું ભારતી ની એક મારા જ્ઞાતિ માંથી આવ્યા હતા તો બાકી બીજા દેશાનંદ ભારતી છે એ પટેલ સમાજ માંથી પરમેશ્વર ભારતી જુનાગઢ રે વાક્યા રે નર્મદા રે એ પટેલ સમાજ માંથી છે વિરાય જ છે જૂનાગઢ જ વધારે આક્ષેપો કોઈ પણ વ્યક્તિએ કર્યા ઠીક છે જે રીતે આ લોકોને એવું લાગ્યું કે આક્ષેપ કર્યા પણ મેં પણ એને ઠપકો દીધો કે આપણે આવું કરવું ન જોઈએ અને આપણે આવું કરવાનું કઈ થતું નથી કોઈ પણ ના જીવનમાં હું દાવા માગતો નથી અને માગે પણ નહીં બરોબર એની રીતે એ જીવન જીવે અને મારી રીતે હું જીવન જીવું છું બરોબર પેલા આક્ષેપો એને મારી માથે કીધા હતા એટલે મારા સમર્થકો એની માથે કીધા આ એકાબીજા નું ઘર્ષણ એકાબીજા નો અહમ ટકરાય છે આવું બધું છોડવાની જરૂર છે મીડિયામાં આપવાની જરૂર નથી હવે વિવાદ જે હતો એ પૂર્વ આશ્રમ નો સંતાન સમાપ્ત થઈ ગયો છે રહી વાત ગુરુ શિષ્યની પરંપરાની હતી કારણ કે એને મીડિયામાં વાણી વિલાસ કરી અને કીધું કે હું આવાને ગુરુ માનતો નથી તો હું ઈ ગુરુ મને ન માનતો તો હું શિષ્ય તરીકે સ્વીકારતો નથી બરોબર તો બીજું એને આયા ન્યારથી ભારતી બાપુ બ્રહ્મલીન થયા ત્યારથી ભારતી બાપુ હતા તઈ કાઈ કોઈ વિવાદ ન કર્યો ભારતી બાપુ નું શરીર શાંત થયું પછી પહેલી ગુરુ પૂનમ આવી બે મહિના પછી એને નોખી ઉજવી નહીં તો ભારતી બાપુ ની સમાધિ જુનાગઢ છે

એણે લંડન સગત પૂરા કીધા મેં પૂરા કરી દીધા સર અપમાન મેં કોઈનું કર્યું નથી અપમાન કરવાનું શરૂ એને કર્યું તું પહેલા તો ગુરુ તરીકે શિષ્ય જ્યારે અપમાન કરે ગુરુ નું એ કેટલું યોગ્ય છે બાપ બાપ દીકરો છે બાપ નું અપમાન કરે એ કેટલું યોગ્ય છે મેનેજર કોઈ રાજકીય માણસ હોય ગુના દાખલ થતા હોય ગુના દાખલ છે એટલે મેનેજર બનો રખાય ગુના તો મારી માથે પણ દાખલ કર્યા છે નિયુક્તિ તો એને મારી પાસે આવ્યા મને કીધું હું મેનેજર માં રહું રહ્યો મતલબ ટ્રસ્ટીઓ બધા મળી ઠરાવ પાસ કરીને ટ્રસ્ટી મેનેજર તરીકે રાખ્યો આવતીકાલ નું આયોજન બસ રાબેતા મુજબ ભજન અને ભોજન સિવાય કઈ નહિ લઘુરુદ્ર છે કાલે અને અવંતિકા ભારતી બાપુ ની સમાધિ નું પૂજન થશે અને સાથે દિવસે લઘુરૂ રહેશે રાજંત લોકો બસ આઈના જે થાય છે એટલા બાકી કોઈ નહીં